શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે બાવીસ એપ્રિલનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે સતસમાગમ સર્વ સાધનોનો રાજા. મનુષ્ય જન્મ મળવો, સંતની ભેટ હોવી અને તેમને ઓળખીને તેમનો સહવાસ ઘડવો, એ ત્રણેય ચીજ બનવી ખૂબ જ મુશ્કેલ છે. એટલે જ સંત સમાગમ જેવો લાભ નહીં એમ કહેવાય છે. સતસમાગમ એટલે સર્વ સાધનોનો રાજા. કંઈ પણ માગવાની ઈચ્છા જ સંત નષ્ટ કરે છે, પછી મેળવવાનું રહ્યું જ ક્યાં? સંત બનવું એ વ્યવહારિક દ્રષ્ટિએ સુખનું નથી. કોઈ સંધ્યા સ્નાન કરનારો અને સદાચરણી માણસ હોય તો તેના અંગ પર તેજ દેખાય છે, કારણ દેહને ધરીને કરેલા કર્મોનું તે તેજ હોય છે. પણ કોઈ સત્પુરુષના દેહ પર બહાર જેવું તેજ દેખાતું જ નથી. અંદર રમી રહેલા ભગવાનના જ્ઞાનને યોગ્ય એવો સત્પુરુષનો દેહ હોય છે. દેહના આધારે ભોગવવાના આ જગતમાં જે સુખો છે તેનો માર્ગ સત્પુરુષ કરતાં આપણે સંસારી લોકો વિશેષપણે જાણીએ છીએ.
પણ દેહથી પર હોનારું અને ચિરકાળ ટકનારું અને દેહને ભૂલીને અને દેવને સ્મરીને જે મેળવાય છે તે ભગવાનનું સુખ છે. તે મેળવવાનો માર્ગ સમજી લેવા માટે આપણે સત્પુરુષ પાસે જવું જોઈએ. વિષય તૃપ્તિ સારું જઈએ અને નિર્વિષયી બનીને આવીએ એ સંત સંગતિનું પરિણામ. એવા જે હોય તે સંત નહીં, પ્રત્યક્ષ ભગવંત. એવાની સંગતિ ક્યારે થાય એવી આતુરતા જોઈએ. સંત આપણને સત્ય સ્વરૂપની ઓળખ કરી દે છે. સત્પુરુષે આંકી આપેલા માર્ગે જતાં કાયા, વાચા અને મનથી જે કર્મ કરાય તે પૌરુષ જ કહેવાય. આગગાડીમાં બેસનારા બધા માણસો, પછી તે કોઈ પણ વર્ગના હોય, એટલું જ નહીં પણ વગર ટિકિટના પણ હોય, ગાડીની સાથે સાથે સીધા એટલે કે છેવટના સ્ટેશન સુધી પહોંચી જ જાય છે. તે જ પ્રમાણે સંતની સંગત કરનારા બધા માણસો ભગવાન સુધી પહોંચી જાય છે. તેમાં ટિકિટ વગરના એટલે કે દુષ્ટ, પાપી, દુરાચારી, ત્યાજ્ય અને અયોગ્ય એવા માણસો સુદ્ધા તરી જાય છે. માત્ર કોઈ પણ ગાડી છોડી દે તે નહીં ચાલે. એ જ સત્સંગતિનો મહિમા. પરમાર્થ સાધવા માટે સંત સંગતિ ખૂબ ઉપયોગી નીવડે છે. એ સંગતિ ત્રણ પ્રકારની હોય છે. એક, સંતના પ્રત્યક્ષ દેહનો સહવાસ, બીજી, સંતે બતાવેલા મંત્રનો સહવાસ અને ત્રીજી, સંતના વિચારોની સંગત. સંગતિનું પરિણામ ખબર પણ ન પડે એવી રીતે થાય છે, એટલે સત્સંગતિ કરવી. આપણને જે માટે જન્મ મળ્યો છે તેનું કારણ ફક્ત સંતને જ ખબર પડે છે, એટલે તેમને શરણે જઈએ. સંત પોતે સમાધાન મેળવીને તે બીજાને આપે છે. એ તેમનો આપણા પર કેવડો મોટો ઉપકાર છે. સંત પાસે જે સમાધાન છે તે આપણને મળે એટલે સંતનો અનુભવ આવ્યો એમ સમજવું. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.